I hope you guys are doing well. તો આજે આપણે લઈને આવ્યા છે JEE Main બે હજાર પચીસનું સિરીઝ લેવલનો કહી શકો છો, એક હાર્ડ લેવલ સમ છે. જે ઓર્ડિનરી સ્ટુડન્ટ હોય છે કે જે ઇલેવન ટ્વેલ્થની એક્યુરેટ પ્રેક્ટિસ કરે છે પણ થોડુંક એડવાન્સ લેવલનું વિચારતા નથી, એ લોકોની સામે જ્યારે આ દાખલો આવે છે ત્યારે એ લોકો ડાયરેક્ટલી એપ્રોચ ના કરી શકે આ વસ્તુને. ઓકે, એનું પણ કંઈક રીઝન છે. જોઈએ આપણે કે અહીંયા આપણે આપેલું છે કે limit n tends to infinity. શું આપેલું છે? Limit n tends to infinity આપેલું છે. Sigma k is equal to one થી લઈને એટલે જે કંઈ પણ સામે ફંક્શન આપેલું છે k cube plus six k square plus eleven k plus five upon k plus three factorial. Okay, એમાં આપણે કે ની વેલ્યુ એક થી લઈ અને એન સુધી મૂકવાની, જે કંઈ પણ જવાબ આવે એની અંદર limit n tends to infinity મૂકી દેવાની, કઈ બીજી ત્રીજી વસ્તુ છે નહીં. તો આપણે આગળ જોઈએ કે શું કામ આ થોડુંક અઘરું પડે. હવે આપણે જોઈએ તો ઉપર જે કંઈ ટર્મ છે ને એમાં કે બરાબર એક થી એન છે, એટલે લગભગ બધે પોઝિટિવ ટર્મ છે. રેડી? અને પાછું નીચે ફેક્ટોરિયલ આવી ગયું. રેડી? હવે આપણે જોઈ શકીએ કે આમાં કોઈ પણ પ્રકારની સિરીઝ બને એમ છે નહીં, તો ક્યાંક ને ક્યાંક કેન્સલેશન મેથડનો જ ઉપયોગ થાય એવું આપણે વિચારી શકીએ. તો કેન્સલેશન મેથડનો જ્યારે ઉપયોગ થાય પણ એ કઈ રીતના કરવું એ ડાયરેક્ટ આઈડિયા આવે નહીં. તો મારું એવું માનવું છે કે આપણે અહીંયા કંઈક ને કંઈક યાદ હોવું જોઈએ. શું યાદ હોવું જોઈએ? પહેલી વાત તો આપણે કંઈક લખીએ કે અહીં જો વિચાર કરો કે કંઈક ઘણો બધો ઉપયોગ કર્યો આનો આપણે કે ભાઈ x cube plus six x square plus eleven x plus six, કોનો ઉપયોગ કર્યો? આ વસ્તુનો આપણે ઘણી બધી જગ્યાએ ઉપયોગ કરેલો છે. હું કામ સ્પેશિયલ છે એ પણ જોઈએ આપણે કે અહીં તમે આની અંદર રૂટ્સની વાત કરીએ આપણે, તો ફંક્શન ઓફ એક્સ છે જેમાં રૂટ્સ એક તો પ્લસ વનમાં તમને મળી જાય ફેક્ટર, બીજો પ્લસ ટુમાં ફેક્ટર મળી જાય અને ત્રીજો પ્લસ થ્રીમાં ફેક્ટર મળી જાય. રીઝન કહું કે ભાઈ ધારી લો કે એક ફેક્ટર આપણે એવું માની લઈએ કે એક્સ પ્લસ વન છે, આનો શું છે? એઝ અ ફેક્ટર છે. એનો મતલબ કે એનો રૂટ શું છે? માઇનસ વન છે. માઇનસ વન છે કે નહીં ચેક કરવું હોય તો તો કે ભાઈ એક્સની જગ્યાએ માઇનસ મૂકો તો અહીં માઇનસ વન પ્લસ સિક્સ આવશે, અહીં માઇનસ આવશે એટલે માઇનસ ઇલેવન થઈ જશે અને પ્લસ સિક્સ. આનો આન્સર શું આવે? ઝીરો આવે. એટલા માટે આપણે કહી શકીએ કે એક્સ પ્લસ વન છે એનો ફેક્ટર છે. એવી જ રીતના એક્સ પ્લસ ટુ પણ ફેક્ટર છે અને એક્સ પ્લસ થ્રી પણ ફેક્ટર છે, એટલે કે એના roots minus one, minus two, minus three રહેશે. બરોબર? એક આવી વાત છે. હવે આ યાદ હોય તો કેટલો ઇમ્પેક્ટ પડે એની વાત કરું તો તમે જોઈ શકો છો કે આપણે ધારી લો કે યાદ હોય આ વસ્તુ.
કે આને આપણે શું લખી શકીએ? તો કે ભાઈ એક્સ પ્લસ વન ગુણ્યા એક્સ પ્લસ ટુ ગુણ્યા એક્સ પ્લસ થ્રી ડાયરેક્ટલી આપણે લખી શકીએ. તો આ પ્રોપર્ટી જો આપણે જે ડબલ એસ્પિરન્ટ હોય એને યાદ હોય તો જ આપણે આ સમની અંદર સ્પીડલી કામ કરી શકીએ, કેમ કે કંઈક ને કંઈક મલ્ટિપ્લિકેશનમાં ન હોય તો નીચેના ફેક્ટોરિયલનું કંઈ કામ છે નહીં. એટલે કંઈક ને કંઈક આવું આવતું હોય એવું આપણા મગજમાં આવવું જોઈએ, બાકી કંઈ કામનું છે નહીં. એટલા માટે આપણે આગળ જોઈએ કે હવે આપણે ઉપર ખાલી કેમાં કેમાં આપેલ છે ને આપણે એક્સમાં નીચે લખ્યું એઝ એ વેરિયેબલનો ડિફરન્સ છે. હવે ઉપર જો એક વસ્તુનો ડિફરન્સ આપી છે કે ઉપર ફાઈવ છે, શું છે? ફાઈવ છે, ના શું છે? સિક્સ છે, શું છે? સિક્સ. એટલે આપણે એને ખબર પડી જવી જોઈએ કે જ્યારે ઉપર ફાઈવ છે એટલે આપણે અહીંયા સિક્સ માઇનસ વન લખી શકીએ કે ના લખી શકીએ? તો કે લખી શકીએ. તો આપણે ઉપરની રકમને ખાલી આપણે એક જ પોર્શન લેશું અત્યારે, તો કે k cube plus six k square plus eleven k. પછી મેં શું વાત કરી કે અહીંયા પ્લસ સિક્સ લખી નાખીને માઇનસ વન લખી નાખીએ એટલે થઈ ગયું. ઓકે, હવે આપણે નીચે શું લખીએ? તો કે કે પ્લસ થ્રી નો ફેક્ટોરિયલ. શું લખ્યું? કે પ્લસ થ્રી નો factorial. Okay, k plus three નો ફેક્ટોરિયલ લખો એટલે હવે આપણે ઉપરની જે કન્ડિશન છે એમાં જેમાં આ પોર્શન છે આપણે શું લખી શકીએ? તો કે k plus one, k plus two અને k plus three. As it is આપણે યાદ હોય તો આપણે સ્પીડલી કામ કરી શકીએ. તો અહીંયા આપણે લખી નાખ્યું કે ભાઈ k plus one, k plus two અને કે પ્લસ થ્રી, કંઈક આવું લખી નાખ્યું, minus one upon k plus three factorial, કંઈક આવું થઈ ગયું. એટલે વારા પરથી બંનેને જશે. અને ફેક્ટોરિયલમાં આપણે આઈડિયા છે, શું ફેક્ટોરિયલમાં આપણે કેવો આઈડિયા છે કે જ્યારે આપણી પાસે એન ફેક્ટોરિયલ હોય, શું હોય ભાઈ? એન ફેક્ટોરિયલ હોય તો શું આવે? તો કે n, n minus one, n minus two, આવી રીતના અપ ટુ સોન એક સુધી ચાલ્યું જવાનું. ઓકે, એટલે ગુણાકારમાં એક એકનો ઘટાડો આવતો જાય. હવે આપણે શું લખી શકીએ? તો કે કે પ્લસ થ્રીને પહેલા તો સ્પ્લિટ કરી નાખીએ, એટલે કે છેદમાં જવા દઈએ, એટલે k plus one, k plus two અને કે પ્લસ થ્રી ના ડિવાઈડમાં કે પ્લસ થ્રી નો ફેક્ટોરિયલ આવી જશે અને માઇનસ વન અપોન પણ શું આવી જશે? કે પ્લસ થ્રી નો ફેક્ટોરિયલ આવી જશે. હવે તમને કંઈક આઈડિયા આવ્યો કે હવે કંઈક કેન્સલ થવાની વાત છે, કેમ કે કેન્સલ ન થાય તો આપણે દાખલો ગણી શકીએ નહીં, કેમ કે કે ની વેલ્યુ એક થી લઈને ક્યાં સુધી છે? એન સુધી છે. એટલે વાત આવી. હવે આપણે આગળ થોડુંક ડિસ્ટ્રીબ્યુટ કરીએ, એટલે આપણે કોને ડિસ્ટ્રીબ્યુટ કરીએ? તો કે આને. કોને? કે પ્લસ થ્રી ફેક્ટોરિયલ. આરામથી કરીએ તો કંઈક જોવામાં આવું આવે કે ભાઈ k plus one, k plus two અને કે પ્લસ થ્રી. હવે આ જે ફેક્ટોરિયલ છે એટલે એક એકનો ઘટાડો આવતો જાય, એટલે કે પ્લસ થ્રી ફેક્ટોરિયલને આપણે કે પ્લસ થ્રી લખ્યું, પછી કે પ્લસ ટુ લખ્યું, પછી કે પ્લસ વન લખ્યું અને લાસ્ટમાં આપણે કે ફેક્ટોરિયલ લખ્યું, કેમ કે આપણે એટલા જ ઉડાડવાના છે, બીજું કંઈ કામ છે નહીં. બાકી સાઈડની વસ્તુ જે કંઈ પણ છે એ આપણે એઝ it is લખી નાખીએ. આમાં કોઈ પણ પ્રકારનો ચેન્જ કરશું નહીં. હવે આપણે શું કરી શકીએ? તો કે ઉડાડવાના છે, એટલે કે પ્લસ વનની હારે કે પ્લસ વન ઉડી જાય, કે પ્લસ ટુ હારે કે plus two, k plus three હારે, એટલું આપણે કેન્સલ કરી શકીએ. સિમ્પલ એઝ it is વાત છે. આપણે શું મળી ગયું હવે? તો કે ભાઈ one upon k factorial minus one upon k plus three factorial, આવું કંઈક સ્વરૂપ મળ્યું. હવે આમાં કોનો ઉપયોગ કરવાનો છે? તો કે ભાઈ સિગ્માનો ઉપયોગ કરવાનો છે. સિગ્મામાં કે ની વેલ્યુ કેટલી છે? તો કે ભાઈ કે ની વેલ્યુ વન થી લઈને એન સુધી છે. વન થી લઈને સેટ એન સુધી કે ની વેલ્યુ આપણે લેવાની. હવે અહીંયા ડિફરન્સ પાછો બે નો છે. કેટલા? બે નો. વન વે જવું પડે, પછી ટુ એ જવું પડે, પછી થ્રી એ જવું પડે. એટલે આ કેન્સલેશનમાં થોડીક ધ્યાન રાખવાની છે. તો ધ્યાન રાખવા માટે આપણે જોઈએ હવે કે કઈ રીતના કરશું. ઓકે, તો પેલા એક કામ કરીએ કે પેલા એક મૂકીને જોઈએ. શું મૂકીને જોઈએ? એક મૂકીને જોઈએ. તો એક મૂકીને જોઈએ તો ઈ વન બાય વન આવે. એટલે અહીંયા આપણે એમ લખીએ ને કે કે બરાબર વન માટે, કોના માટે? વન માટે. વન માટે one by one minus one upon શું આવે? તો કે કે પ્લસ વન, એટલે ફોર ફેક્ટોરિયલ થઈ જાય. તો કે ભાઈ ફોર ફેક્ટોરિયલ, અહીંયા વન ફેક્ટોરિયલ કઈ થાય નહીં, એટલે વન ફેક્ટોરિયલ વન ફેક્ટોરિયલ જ. હવે એ જ વસ્તુ આપણે કે બરાબર બે માટે વિચારીએ, કેમ કે કેન્સલેશન ક્યાંથી ચાલુ થશે એ તો જોવું પડશે ને આપણે. એટલે કે બરાબર બે માટે વિચાર્યું એટલે વન અપોન આ શું આવી જાય? તો કે two factorial, two factorial minus one upon અહીંયા કેટલા આવશે? તો કે ફાઈવ ફેક્ટોરિયલ. કેટલા આવશે? ફાઈવ ફેક્ટોરિયલ આવશે. કેમ કે કે પ્લસ ટુ એટલે ટુ મૂક્યું એટલે ફાઈવ ફેક્ટોરિયલ. હવે કે બરાબર ત્રણ મૂકશું. શું મૂકશું? ત્રણ. તો અહીં શું આવશે? તો કે one upon three factorial, okay, minus one upon શું આવી જશે? તો કે ભાઈ સિક્સ ફેક્ટોરિયલ આવી જશે. હવે કંઈક જોવાનું છે. જો ત્રણ ટર્મ લખાઈ ગયો, હવે ચોથા ટર્મમાં કેમ ધ્યાન રાખવાનું કે કે બરાબર જ્યારે ચાર માટે આપણે લખીએ ત્યારે વન અપોન અહીંયા ફોર ફેક્ટોરિયલ આવે, માઇનસ અહીંયા શું આવે? તો કે વન અપોન સેવન ફેક્ટોરિયલ. શું આવે? Seven factorial. હવે વિચાર કરો, હવે અહીંયા આ વસ્તુ કેવી છે? માઇનસમાં છે. કેવી છે? માઇનસમાં છે. એ જ વસ્તુ અહીંયા કેમાં છે? પ્લસમાં છે. કેમાં? પ્લસમાં. હવે જેમ જેમ લખતા જશું ને એટલે અહીંયા one upon five factorial, ready, one upon six factorial આવું આવતું જશે. અહીંયા one upon five factorial, one upon six factorial, one upon seven factorial, ready, કંઈક ને કંઈક આવું આવતું જશે. એના લીધે આપણે શું ફાયદો રહેશે એ જોવાનું છે કે એના લીધે આપણે કેન્સલ કરી શકશું. જો આ માઇનસમાં છે, આ પ્લસમાં છે, માઇનસ પ્લસ માઇનસ પ્લસ. હવે લાસ્ટમાંથી લખવાની શરૂઆત કરવાની. કેમાંથી? લાસ્ટમાંથી. તો કે લાસ્ટ કઈ રીતના લખાય? તો કે થોડીક સ્પેસ મૂકવાની, બરોબર? પછી લખવાની શરૂઆત કરીએ તો કે ભાઈ કે બરાબર લાસ્ટમાં તો આપણે એન છે. શું છે? એન છે. તો એન માટે જોઈએ તો કે ભાઈ one upon n factorial minus one upon n plus three factorial, કંઈક આવું એવું. હવે થોડુંક આગળ જઈએ, એની પહેલા શું આવ્યું હોય? તો કે એન માઇનસ વન આવ્યું હોય તો એના માટે જોઈએ તો કે ભાઈ one upon n minus one factorial minus n minus one આપણે જ્યારે કે પ્લસ થ્રીમાં મૂકીએ, તો મૂકીએ કે પ્લસ થ્રીમાં, તો એ શું થઈ જાય? તો કે એન માઇનસ two n plus two factorial થઈ જાય. પછી કે બરાબર એન માઇનસ ટુ ની વાત કરીએ તો કે એની અંદર આપણે શું લખી શકીએ? તો કે one upon n minus two factorial minus one upon n plus one factorial. Okay, એટલું લખાય. પછી આપણે હજી થોડાક આગળ જઈએ તો કે બરાબર શું આવી ગયું? તો કે એન માઇનસ થ્રી આવી ગયો. હવે તો કે એન માઇનસ થ્રી માટે શું લખીએ? તો કે one upon, ready, one upon n minus three factorial minus one upon n k plus three છે અને કે ની જગ્યાએ એન માઇનસ થ્રી મૂકો એટલે સીધું શું આવી જાય? એન ફેક્ટોરિયલ આવી જાય. શું આવી જાય? એન ફેક્ટોરિયલ આવી જાય. હવે તમે વિચાર કરો કે ઉપર ઉપર જાય એમ ઘટતું જાય. હવે અહીંથી શરૂઆત કેવી થાય? તો કે ભાઈ એન માઇનસ વન લઈ લો, એન માઇનસ ટુ લઈ લો, બરાબર? એટલે એવા ફેક્ટોરિયલ આવતા જાય અને એ જ ફેક્ટોરિયલ આપણી પાસે અહીંયા જો કીમાં છે? પ્લસમાં છે. કીમાં છે? આ બધી પ્લસમાં છે ને? ઓકે, એટલે એન ફેક્ટોરિયલ કોની હારે કેન્સલ થાય? આનો કેન્સલ આની હારે, અહીંયા આગળ, અહીંયા હજી આગળ, હજી આગળ, બરાબર? એમ થતું થતું બધી વસ્તુ કેન્સલ થઈ જશે. એટલા માટે આપણે અહીં લખીએ કે આનું કેન્સલેશન આમ, પછી આ બધા ઓટોમેટિક કેન્સલ થતા જશે. ઓકે, આમાં કોનો વધારો આવ્યો? તો કે એટલી વસ્તુનો વધારો આવ્યો. આ વસ્તુ કેન્સલ થશે નહીં, એ જ વસ્તુ મગજમાં ઉતારવાની છે, બાકી કામ પૂરું થઈ જાય, બરાબર? ઓકે, હવે અહીંયા ઉપર એક એવી વાત હતી તો કે ભાઈ હું વિચાર્યું હતું કે ભાઈ અહીંથી ઉડવાનું ચાલુ થયું હતું એટલે આ બધી જે છે એ નીચે જાય એમ ઉડતા જાય, પણ આ ત્રણ વસ્તુ અહીંયા પણ ઉડશે નહીં, આ ત્રણ વસ્તુ અહીંયા પણ ઉડશે નહીં. ઓકે, આ સિમ્પલ એકદમ ફોર્મ્યુલા છે. તો આપણું સમેશન કેટલું થયું? ઓકે, સમેશન થયું તો એમાં વધારો કેટલાનો આવ્યો? તો કે ભાઈ એક તો ભાઈ one upon one factorial plus one upon two factorial અને plus one upon three factorial, એટલાનો વધારો આવ્યો. પછી હજી એમાં શું વધારો આવ્યો? તો કે પ્લસ, સોરી માઇનસ, એ માઇનસ છે ને, આ જો one upon n plus one વાળું, minus one upon n plus one factorial minus one upon n plus two factorial minus one upon n plus three factorial, એટલી વસ્તુનો વધારો આવ્યો. આના સિવાય કઈ વધારો છે નહીં. ઓકે, હવે આપણે શું જોવાનું છે? તો આપણે દાખલા ઉપર થોડીક ફોકસ કરીએ. હવે જો પહેલા તો આપણે આને સોલ્વ કરી નાખીએ. રેડી, સ્ક્રીન ઉપર જોઈ શકો, આને આપણે સોલ્વ કરી નાખ્યું એટલે એનું કંઈક મળી ગયું. પછી એમાં આપણે શું લગાડી દીધું? સિગ્મા લગાડી દીધો. પછી આપણે ખાલી શું કરવાનું છે? Limit n tends to infinity easily લખવાનું છે. શું કરવાનું છે? Easily n tends to infinity લગાડવાનું છે. એની ઉપર આપણે ફોકસ કરીએ તો શું મળે? તો કે ભાઈ અહીં લગાડી દઈએ limit n tends to infinity, infinity લગાડી દીધું અને એ કોની પર? તો કે one upon one plus two factorial એટલે વન બાય ટુ થાય અને થ્રી ફેક્ટોરિયલ એટલે થ્રી ઇન્ટુ ટુ એટલે સિક્સ થાય. શું થાય? સિક્સ થાય. હવે વિચારવાનું કે જ્યારે આપણે આ ઇન્ફિનિટી છે, શું છે? એન ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી, એ તમે અહીંયા મૂકો. ક્યાં મૂકો? નીચે. ક્યાં? નીચે. એટલે વન બાય ઇન્ફિનિટી ટાઈપ આવે. શું આવે? વન બાય ઇન્ફિનિટી ટાઈપ આવે. એ વન બાય ઇન્ફિનિટી આપણે ક્યાંનો એપ્રોચ આપે? ઝીરો નો એપ્રોચ આપે. એ ઝીરો નો એપ્રોચ આપે એટલા માટે આપણે ઈ ત્રણે ત્રણ, આ ત્રણ મોડલ છે ને, જે આ ત્રણ મોડલ આની વેલ્યુ કેવી થાય? ઝીરો થાય, એટલે લખવાની જરૂર નથી. દાખલો થઈ ગયો હાવ ઈઝી, હવે કંઈ કરવાનું છે નહીં. અને આમાં તમારે લિમિટ કોઈ પણ પ્રકારની લાગે નહીં, આમાં વેરિયેબલ જ નથી. પેલી વાત તો કોન્સ્ટન્ટમાં લિમિટ હોય નહીં, બરાબર? કોન્સ્ટન્ટમાં લિમિટ ન હોય એટલે ડાયરેક્ટ એનો શું કરી નાખવાનું? સરવાળો કરી નાખવાનો. એટલે one upon one, one by two અને વન બાય સિક્સ. એલસીએમ છ છે એટલે અહીંયા six by six plus three by six plus one by sorry હા વન બાય સિક્સ, સિક્સ સિક્સ ને દસના છેદમાં છ આન્સર આવી ગયો. છ ને ત્રણ નવ ને એક દસ, પાંચ દુ દસ અને ત્રણ દુ છ, બે બે કેન્સલ. પાંચના છેદમાં ત્રણ આન્સર આવવો જોઈએ. ફાઇનલ આન્સર શું આવવો જોઈએ? પાંચના છેદમાં ત્રણ આન્સર આવવો જોઈએ. સાવમાં સાવ ઈઝી દાખલો છે. ખાલી એક જ પ્રોપર્ટી યાદ રાખવાની છે કે x plus one, x plus two અને એક્સ પ્લસ થ્રી નો જે મલ્ટિપ્લિકેશન થાય છે એ આપણે શું મળે છે? તો કે અહીંયા ચલો, આ જે પ્રોડક્ટ છે ને, આ આ મેન છે. જેને આ આવડતું હોય ને એના આ ચાર માર્ક પાક્કા હોય, બરોબર? આમાં કઈ છે નહીં, એટલે વાત થઈ ગઈ કમ્પ્લીટ. ઓકે, આપણો દાખલો આન્સર શું આવી ગયો? ફાઈવ બાય થ્રી. આપણો આન્સર આવી ગયો five by three. Done scene. આવા જ દાખલા માટે જોડાઈ રહેજો Maths with Harpal સાથે. Thank you.